હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બનવા નાગરિકોને અપીલ કરતા જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન. પાટણ જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ભારત સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આયોજિત હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જિલ્લાના ઘરે ઘરે આપણી આન બાન શાન સમો તિરંગો લહેરાતો જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોમાં અભિયાન વધુ મજબૂત બને તે માટે પાટણ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને જિલ્લાના નાગરિકોને અપીલ કરી છે. આવો સાંભળીએ પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બનવા નાગરિકોને શું અપીલ કરી.
નમસ્તે, હું જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન. દેશના તમામ લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર કરતું અભિયાન એટલે હર ઘર તિરંગા અભિયાન. આપના દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશવાસીઓને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા માટે આહ્વાન કર્યું છે. હું પાટણના દરેક નાગરિકોને નમ્ર અપીલ કરું છું કે વો તારીખ બારથી પંદર ઓગસ્ટ સુધી પોતાના ઘરે, કાર્યસ્થળે, દુકાને અને વ્યવસાયના સ્થળે ધ્વજ ફરકાવીને અને દેશના આ પાવન ઉત્સવમાં સહભાગી બને. આભાર.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.